હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું પાવની એક નવી વાનગી. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી પાવની આ એક નવી વાનગી આજે આપણે બનાવીશું. તમે દાબેલી વડાપાવ તો બહુ જ ખાધા હશે, પણ આ વાનગી ક્યારેય નહીં ખાધી હોય. જો તમે હજી સુધી તમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તેના માટે મેં અહીંયા એક કઢાઈમાં બે ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. હવે તેમાં એક મોટા કપ જેટલા લીલા મરચાં લીધેલા છે. મરચાં બહુ મોળા પણ નહીં અને બહુ તીખા પણ નહીં, એવા મીડિયમ એવા મરચાં મેં અહીંયા લીધેલા છે. દસથી બાર નંગ જેટલા મેં મરચાં લીધેલા છે. હવે તેમાં વીસથી પચીસ જેટલી લસણની કળીઓ લીધેલી છે, તો તેને પણ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં બે ચમચી જેટલું જીરું નાખીશું. આ થેચામાં જીરુંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે બે મિનિટ માટે તેને થવા દઈશું. હવે તેમાં એક મોટા કપ જેટલા લીલા ધાણા નાખીશું. મેં અહીંયા ધાણાને ડાળખા સહિત લીધેલા છે, તમે ઝીણા ઝીણા કટ કરીને પણ લઈ શકો છો. હવે બે મિનિટ માટે તેને પણ થવા દઈશું. હવે મેં અહીંયા શિંગદાણા લીધેલા છે, શેકીને ફોતરા કાઢીને લીધેલા છે. મેં અહીંયા એક નાની વાટકી જેટલા શિંગદાણા લીધેલા છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલાને આપણે બહુ વધારે નહીં થવા દઈએ, થોડીવાર માટે થવા દઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિક્સર જારમાં કચરું એવું પીસી લઈશું. હવે મેં અહીંયા બે બે મીડિયમ બટેટા બાફેલા, એક નાની ડુંગળી ઝીણી સમારેલી, એક મીડિયમ ટમેટું અને એક નાનું ચીઝ ક્યુબ આવે એ મેં અહીંયા છીણીને લીધેલું છે. અને આપણે જે થેચા બનાવેલું છે તે બે ચમચી જેટલું નાખીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો અને થોડા લીલા ધાણા નાખીને બધું જ સારી રીતે મિક્સ કરીશું. તો બરાબર મિક્સ થાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. હું અહીંયા મીઠું નથી નાખી રહી, મેં બટેટામાં પણ પહેલાં નાખેલું હતું અને ચીઝ પણ થોડું ખારું હોય છે એટલે હું નથી નાખી રહી. હવે આપણે thecha pav બનાવીશું. તો તેના માટે મેં અહીંયા તવા ઉપર એક ચમચી જેટલું બટર નાખેલું છે અને બટરને થોડું ફેલાવીને તેના ઉપર થોડું થેચા નાખીશું અને તેને પણ સારી રીતે ફેલાવી દઈશું. હવે પાવને આ રીતે કટ કરીને આપણે બંને સાઈડ આપણે થેચા લગાવી દઈશું અને તવીથા કે કોઈ લાકડાના એવા તવીથાની મદદથી આપણે સારી રીતે ફેલાવી દઈશું. હવે તેમાં જે આપણે બનાવેલો મસાલો છે તે નાખી દઈશું.
મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો મસાલો નાખેલો છે, તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. હવે આપણે તેને થોડું દબાવી દઈશું અને ઉપર થોડું થેચા લગાવીને આપણે બંને સાઈડ થોડું ક્રિસ્પી એવું શેકી લઈશું. આપણે આ સમયે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. thecha pav બાળકોથી લઈ મોટા બધાને ભાવે એટલા ટેસ્ટી બને છે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આ રીતે હું બધા જ પાઉં શેકી લઈશ. તો હવે આ થેચા પાવને એક પ્લેટમાં સર્વ કરીશું. તો તૈયાર છે ટેસ્ટી એવી પાવની એક નવી વાનગી થેચા પાવ. વડાપાવ અને દાબેલી પણ ભૂલાવી દે તેવી આ ટેસ્ટી વાનગી છે, જેને આપણે સોસ સાથે સર્વ કરીશું અને ઉપરથી થોડું ચીઝ ખમણી લઈશું. તમે અંદર પણ થોડું ચીઝ નાખી શકો છો, પણ મેં પહેલાં નાખેલું હતું એટલે હું આ રીતે ઉપર નાખી રહી છું. તૈયાર છે એકદમ ટેસ્ટી એવા થેચા પાઉં. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.